ધ્યાનમાં રાખવા જેવી મહત્વપૂર્ણ બાબતો. જો મચ્છરો મોટી સંખ્યામાં આવતા હોય તો એક તમાલપત્ર સળગાવી દો, તેનાથી બધા મચ્છરો દૂર થઈ જશે. નરમ રોટલી બનાવવા માટે લોટ, દૂધ અને તેલ મિક્સ કરો, જેનાથી રોટલી નરમ બનશે અને ફૂલી ફૂલી બનશે. દૂધ હંમેશા ઊભા રહીને પીવું જોઈએ, કારણ કે તે ઘૂંટણને કેલ્શિયમ પ્રદાન કરે છે. જે લોકો ગાયના દૂધમાં ઘી ભેળવીને રાત્રે સૂતા પહેલાં તેનું સેવન કરે છે, તેમને સારી ઊંઘ આવે છે. ભાત બનાવતી વખતે તેમાં એક ચપટી હિંગ નાખો, તેનાથી ચોખાનો સ્વાદ સારો થાય છે. લાંબા સમય સુધી કન્ટેનરમાં રાખેલ ખોરાકનું સેવન ન કરો, કારણ કે તેનાથી પેટની સમસ્યા થઈ શકે છે. પાણી સાફ કરવા માટે બે ત્રણ મિનિટ માટે ફટકડી ઉમેરો, પાણી સ્પષ્ટ બને છે. જો શક્ય હોય તો રાત્રિનું ભોજન થોડું વહેલું કરવું જોઈએ. મોડી રાત સુધી ભોજન ન કરવું જોઈએ. દહીં અને કેળાનું એકસાથે સેવન ન કરો, તેનાથી નુકસાન થઈ શકે છે. મુલાયમ વસ્તુઓ ખાધા પછી ઠંડુ પાણી ન પીવો, હુંફાળું પાણી પીવો તેની ખાતરી રાખો. માછલી સાથે દૂધની બનાવટોનું સેવન ન કરવું જોઈએ. પાલકમાંથી બનેલી કોઈપણ વસ્તુઓ ખાવાથી ચહેરો નિસ્તેજ થઈ જાય છે. હાથના અંગૂઠાને તેલથી માલિશ કરવાથી આંખોની રોશની વધે છે. જો તમે મસૂરની ડાળીઓ હાજમ કરો છો તો તમને એનિમિયા નહીં થાય. દોસ્તો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને ચેનલ પર નવા હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કાચું લસણ ખાવાથી લોહીના ગંઠાઈ જતું નથી, શરીરમાં તાજું લોહી બને છે. જો તમને વધુ પડતા વાળ ખરતા હોય તો રોજ આમળાનું સેવન કરો, વાળ ખરતા બંધ થઈ જશે. મસાઓ પર ડુંગળીનો રસ લગાવવાથી મસાઓ ખરી જાય છે. વધુ પડતી ચા પીવાથી આંખોની રોશની નબળી પડે છે. કાચી રોટલી અને કાચા ફળ ખાવાથી મન નબળું પડી શકે છે. જો તમે પીળા રંગનો પેશાબ કરી રહ્યા હો તો તમે સ્વચ્છ નથી અથવા તમે ઓછું પાણી પી રહ્યા છો. જો તમે ટેન્શનને કારણે થાક અનુભવતા હો તો ચોકલેટ અથવા ગોળ ખાઓ, તેનાથી રંગ સાફ થાય છે અને ચહેરા પર ચમક પણ આવે છે. ગાજર ખાવાના ઘણા ફાયદા છે. તમે જામ અથવા કાચા ગાજર ખાઈ શકો છો. પગના તળિયા પર વિક્સ લગાવવાથી છાતીની ભીડ મટે છે અને શક્તિ પણ મળે છે.
મિશ્રીનું ફુદીના સાથે સેવન કરવાથી સ્ત્રીઓને માસિક ધર્મ સંબંધિત સમસ્યાઓ થતી નથી. શાકની ઉપર ક્યારેય મીઠું ન નાખો. રોજ શેકેલા ચણા ખાવાથી શરીરમાં શક્તિ વધે છે. દોસ્તો, તમે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને અમારો વિડીયો કેવો લાગે છે. આમળા અને મોરબ્બાને ખાવાથી શરીરમાં વિટામિન સીની ઉણપ નથી થતી. સફરજન ખાધા પછી તરત જ પાણી ન પીવું જોઈએ, તેનાથી ગળાની સમસ્યા થઈ શકે છે. જે લોકો માટીના વાસણોનો ઉપયોગ કરે છે તેઓ ક્યારેય બીમાર થતા નથી, કારણ કે તે ખનિજ પ્રદાન કરે છે. લીલા ઘાસમાં ચાલવાથી આંખોની રોશની સુધરે છે. જો તમારે અપચોથી બચવું હોય તો તમારા ખોરાકને ધીમે ધીમે ચાવીને ખાઓ. સોજાવાળી જગ્યા પર સોપારીના પાનનો લેપ કરવાથી સોજો ઓછો થાય છે. ગુસ્સો આવવાથી હૃદય નબળું પડી શકે છે. દોસ્તો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, તાકી તમે અમારા વીડિયો જોઈ શકો. ફાટેલા સાંધા પર થોડું ઘી લગાવવાથી સાંધા નરમ બને છે. આદુનું પાણી પીવાથી શરીરમાં જીવાત જમા થતાં અટકે છે. દૂધમાં એક ચમચી ઘી ભેળવીને પીવાથી શરીરમાં શક્તિ આવે છે. ચા સાથે આદુનો નાનો ટુકડો નાખવાથી વ્યક્તિ કમજોર નથી થતી. ભમરના વાળને શાઇન કરવા માટે આઈબ્રો પર આઈ ક્રીમ અથવા વાસ્ટીન લગાવો. દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી બધાની સાથે શેર કરજો અને તમે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આપને અમારો વિડીયો કેવો લાગ્યો અને આપ કેવા પ્રકારના વિડીયો જોવા માગો છો.